સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
પરમાત્મા શ્રીમદ્ રાજચંદ્ર ભગવાનના વચનામૃત વંચાય છે. મોક્ષમાળામાંથી 78 નંબરનો માત્ર શિક્ષા પાઠ 29મો.
શિક્ષાપાઠ 29, સર્વ જીવની રક્ષા, ભાગ પહેલો. દયા જેવો એકે ધર્મ નથી. દયા એ જ ધર્મનું સ્વરૂપ છે. જ્યાં દયા નથી ત્યાં ધર્મ નથી. જગતીતળમાં એવા અનર્થકારક ધર્મમતો પડ્યા છે કે જેઓ જીવને અણતા લેશ પાપ થતું નથી, બહુ તો મનુષ્ય દેહની રક્ષા કરો એમ કહે છે. તેમ એ ધર્મમતવાળા જનુની અને મદાંધ છે અને દયાનું લેશ સ્વરૂપ પણ જાણતા નથી. એઓ જો પોતાનું હૃદયપટ પ્રકાશમાં મૂકીને વિચારે તો અવશ્ય તેમને જણાશે કે એક સૂક્ષ્મમાં સૂક્ષ્મ જંતુને અણવામાં પણ મહાપાપ છે. જેવો મને મારો આત્મા પ્રિય છે તેવો તેને પણ તેનો આત્મા પ્રિય છે. હું મારા લેશ વ્યસન ખાતર કે લાભ ખાતર એવા અસંખ્યાતા જીવોને બે ધડક અણું છું, એ મને કેટલું બધું અનંત દુઃખનું કારણ થઈ પડશે. તેઓમાં બુદ્ધિનું બીજ પણ નહીં હોવાથી એવો વિચાર કરી શકતા નથી. પાપમાં ને પાપમાં નિષ્દિન મગ્ન છે. વેદ અને વૈષ્ણવાદી પંથોમાં પણ સૂક્ષ્મ દયા સંબંધી કંઈ વિચાર જોવામાં આવતો નથી, તો પણ એવો કેવળ દયાને નહીં સમજનાર કરતા ઘણા ઉત્તમ છે. બાદર જીવોની રક્ષામાં એ ઠીક સમજ્યા છે, પરંતુ એ સઘળા કરતા આપણે કેવા ભાગ્યશાળી કે જ્યાં એક પુષ્પ પાંખડી દુભાય ત્યાં પાપ છે એ ખરું તત્વ સમજ્યા અને યજ્ઞ યાગ આદિ હિંસાથી તો કેવળ વિરક્ત રહ્યા છીએ. બનતા પ્રયત્નથી જીવ બચાવીએ છીએ, છતાં ચાહીને જીવ હણવાની આપણી લેશ ઈચ્છા નથી. અનંતકાય અભક્ષ્યથી બહુ કરી આપણે વિરક્ત જ છીએ. આ કાળે એ સઘળો પુણ્ય પ્રતાપ સિદ્ધાર્થ ભૂપાળના પુત્ર મહાવીરના કહેલા પરમ તત્વ બોધના યોગ બળથી વધ્યો છે. મનુષ્યો રિદ્ધિ પામે છે, સુંદર સ્ત્રી પામે છે, આજ્ઞાંકિત પુત્ર પામે છે, બહોળો કુટુંબ પરિવાર પામે છે, માન પ્રતિષ્ઠા તેમજ અધિકાર પામે છે અને તે પામવા કંઈ દુર્લભ નથી. પરંતુ ખરું ધર્મ તત્વ કે તેની શ્રદ્ધા કે તેનો થોડો અંશ પણ પામવો મહાદુર્લભ છે. એ રિદ્ધિ ઇત્યાદિ અવિવેકથી પાપનું કારણ થઈ અનંત દુઃખમાં લઈ જાય છે. પરંતુ આ થોડી શ્રદ્ધા ભાવના પણ ઉત્તમ પદવીએ પહોંચાડે છે. આમ દયાનું સત્પરિણામ છે. આપણે ધર્મ તત્વ યુક્ત કુળમાં જન્મ પામ્યા છીએ, તો હવે જેમ બને તેમ વિમળ દયામય વર્તનમાં આવવું, વારંવાર લક્ષ્યમાં રાખવું કે સર્વજીવની રક્ષા કરવી, બીજાને પણ એવું જ યુક્તિ પ્રયુક્તિથી બોધ આપવો. સર્વજીવની રક્ષા કરવા માટે એક બોધદાયક ઉત્તમ યુક્તિ બુદ્ધિશાળી અભયકુમારે કરી હતી, તે આવતા પાઠમાં હું કહું છું. એમ જ તત્વબોધને માટે યુક્તિક ન્યાયથી અનાર્ય જેવા ધર્મમતવાદીઓને શિક્ષા આપવાનો વખત મળે તો આપણે કેવા ભાગ્યશાળી.
દયા જેવો કે ધર્મ નથી. દયા ધર્મ કો મૂળ હૈ.
મૂલ હૈ.
પાપ મૂળ અભિમાન, દયા ધર્મ. જ્યાં દયા નથી ધર્મ નથી. બધું કર પણ દયા નહીં. બીજા જીવોને મારે, લૂંટી લે, પદવે બીજું બધું કરે, ઉપવાસ કરે, વ્રત કરે, પણ લૂંટે મારે પછી નદીમાં જાય, નાઈટ ચીના ટોકમાં પર હિંસા કરે. દયા એ ધર્મનું સ્વરૂપ છે. દયા એટલે ધર્મ. જ્યાં દયા નથી ત્યાં ધર્મ નથી. અમે ધર્મ કરીએ છીએ પણ હિંસા કરે, મોજ ખાય અને અમે ધર્મ કરીએ છીએ. જીવડો મારે, યજ્ઞ કરે, બકરાઓ મેં ધર્મ કરીએ છીએ. એટલે કઈ જાતનો ધર્મ? દયા નથી તો ધર્મ નથી. જગતી તળમાં એવા અનર્થકાર ધર્મ તો પડ્યા છે જેઓ જીવને અડતા લેખ પાપ થતું નથી. મારે જ બસ, બીજા બધા પ્રાણને મારવાનો, આપણે જીવવાનું. એમણે શું ગુનો કર્યો? તારે જીવ એને જીવવું છે. તો ભગવાનનો માર્ગ કેવો માર્ગ છે? જીવો અને જીવાડો. મહાવીરનો માર્ગ, કૃષ્ણનો માર્ગ ખોટો નથી, પણ એને શું છે? છઠમ પ્રતિ સાઠમ કુર્યા. તમને દુઃખ દે અને દુઃખ બદલો આપજો. પણ ભગવાન તો કે તમને દુઃખ આપે તેનું ભલું થજો. મહાવીરનો યહૂદીનો માર્ગ ઈંટનો જવાબ પથ્થરથી આપજો, તમે દરેક વધારે મારજો. ખ્રિસ્તીનો જમણામાં દોલ મારે તો ડાબો હાથ ગણ કરજો. કોઈ પણ જીવને દુઃખી કરીને સુખી થવાની આશા રાખશો જ નહીં. કરો તેવું પામો. સમાજનો નિશાચો લાગર રહે નહીં તો બીજા પ્રાણીઓ આપણે માટે છે નહીં, એને મારીને જીવાય નહીં. આ તો બીજો પ્રાણ મારે છે, માંસ ખાય છે, તારે જીવવું નથી જીવવું. તુલસી હાય ગરીબ કી કબૂર ખાલી જાય, મુએ ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય. જમણે ચોમડું મોયલા
ઢોરનું
ઢોરનું ચોમડું જમણી તો હાય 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 લોડું પડી જાય. તો જીવતાની શી બોલે, એનું ચોમડું હાય હાય કરે છે, લોડું પડી જાય. હું એ ઢોર કે ચામ છે લોહા બને, તો જીવતાને દુઃખી કરજો કેવું થશે? કોઈને ના મળે. દરેક જીવને જીવવાનો સરખો હક છે. બહુ તો મનુષ્યની રક્ષા કરો, બીજા માણને હાથો બીજા ભલે મરે. એમ કે છે તેમ તે ધર્મવાળા ધર્મને મદાન છે. દયાનું લે સ્વરૂપ પણ જાણતા નથી. બકરો કબૂતર વાળી ખાવ, એટલે એને જીવ નથી. બકરામાં શું નથી? રાડ્યો પાડે છે, ખાય છે, પીવે છે, ઊંઘે છે. તમે ખાઓ છો, પીઓ તો ઊંઘો છો. જળાશયમાં એને છે, એને રુદ્રાભીષણ છે, એને પણ મગજ છે, એને પણ છોકરો થાય છે. તમામ ફેર છો. કીડી નાનામાં નાનું પણ એને આપણા જેટલી લાગણી છે. શીકે ચીજ હોય તો કીડી હોદી કાઢે છે, એને કેટલી સુગંધ. તમારામાં છે એને છે જ્ઞાન, એને મારું ગમતું નથી તો કેમ મરાય? પણ મારા જેમ બધા પ્રાણી મારી જીવવાનું એવું થઈ ગયું. અને આજે લોકો ઉપદેશ એવો આપે છે, મારીને જીવો, બીજો તમે જીવો ને બસ.
તરત ફળ મળતો ખબર પડે, પણ પાપા દે કે પછીથી ફળ મળતે ભૂલી જાય બિચારો ગુનો, કયા ગુનાનું આ ફળ? જ્ઞાનીઓ કે છે કરી તારે ભોગવવું પડશે. એક સૂક્ષ્મમાં સૂક્ષ્મ જંતુને અડવા પણ પાપ છે. જેવો મને મારો આત્મા પ્રિય છે તેવો તેને પણ તેનો આત્મા પ્રિય છે. હું મારા લેશ વ્યસન ખાતર કે લાભ ખાતર એવા અસંખ્યાત જીવોને વેદર ખાઉં છું. મોસાર બીજો મરે તાર તને મળે, તો બીજામાં તાર જીવવું છે. એ મને કેટલું બધું અનંત દુઃખનું કારણ થઈ પડશે. તેઓ બુદ્ધિનું બીજ નહીં હોવાથી વિચાર કરી શકતા નથી. મોસાર ઘર સુધીમાં જ એને તમે આ વાત કરે કોઠે જ ના ઉતરે, કારણ કે એનું બંધારણ એ છે. તમે એમ કહો કે બકરામાં જીવ છે, ના માને. એ લોકો શું માને છે? ખ્રિસ્તી, યહૂદીઓ અને મુસલમાનો માણસમાં તો રીતે છે જ નહીં. અરે બુદ્ધિ મૂકી દે. અને મરેલામાં એવા જીવો ને હું તો નહીં તો બીજું છે. મરેલો માણસ પછી જીવ છે દાટી મૂકે. મંકોડા સમજે છે કે ખોખો બહાર કાઢી નાખે છે. મંકોડા સમજે કે આમાં જીવ જતો રહ્યો, દરમાંથી ખોખો બહાર કાઢે. આ લોકો એટલું કે જીવ જતો રહ્યો, અંગરી રાખે દાટી, એને હાથવે છે, પેલા જીવન મારે છે. હવે એવું બધું મત બહુમત થઈ ગયો એટલે સત્તા થઈ ગઈ, બસ એમ પરત તમને પરાણે મનાવે છે. કોઈ પણ જીવને મારીને સુખી થવાય નહીં. દરેકને જીવવાનો સરખો હક છે. વેદ અને વૈષ્ણવાદી પંથોમાં પણ સૂક્ષ્મદયા સંબંધી કઈ વિચારવા તો પણ તેઓ કેવળ દયાને નહીં સમજદાર કરતા પણ ઘણા ઉત્તમ છે. વૈષ્ણવને કઈ દયા પાડે છે, પણ જેવી મહાવીરની દયાથી બાદર જીવોની રક્ષામાં તે ઠીક સમજ્યા છે કે ચકલા કે પશુ પંખી નહીં મારે, કીડી મંકોડી નહીં મારે, પણ પાછું યજ્ઞમાં ઢોરાય હોમે છે, યજ્ઞમાં બોકડા હોમે છે, પાડા હોમે છે.
પણ પરંતુ એ સઘળા કરતા આપણે કેવા ભાગશાળી કે જ્યાં એક પુષ્પ પાંખડી દુબાય ત્યાં પાપ છે. વનસ્પતિ કાયના જીવને પણ દુઃખો નહીં. લીલોતરી વાપરશું એના પણ જીવ છે, જીવ છે જ. વનસ્પતિમાં જીવ છે. આપણે ખાય તેમ ખાય છે, આપણે પીએ પાણી પીવે છે, આપણે રાતે રાજી થાય છે, આપણે રાતે રાતે ઊંઘે છે, એને પાણી પીતા પ્રફુલ્લિત થાય છે અને પાછું ઢીલું થઈ જાય છે, એને વસ્તી થાય છે. તમે શું ફેર? એમાં પણ જીવ છે, તેને આપણે મરાય. લીલોતરીને પણ તમે બિના કારણે દુબવશો ના. જ્યાં એક પુષ્પ પાંખડી દુભાય ત્યાં પાપ છે, એ ખરું તત્વ સમજ્યા. અને યજ્ઞયાગ આદિથી હિંસાથી તો કે વિરક્ત જ છે. બીજા યજ્ઞ કરીને પાપ કરે છે. જૈન મૂર્તિના મહાવીરે તો થતા યજ્ઞની સામે જ યજ્ઞ ન થાય. મહાવીરને બહુ દે યજ્ઞના સખત વિરોધી છે. યજ્ઞમાં પ્રાણીઓ હોમાય, એમની શું ગતિ થાય? બિચારો મરી જાય. તે લોકો શું સમજાવે છે? જે પ્રાણી હોમીએ ને એ સ્વર્ગતિ થાય, તું પડી ન કર, તારી સ્વર્ગતિ ના થાય. અને એને પૂછ્યું બકરાને કે તારે સદગતિ કરવી છે તો તને હોમું. કોઈ પણ પ્રાણીને મારવાનું નહીં. અને ધર્મના નામે હિંસા કરી, બીજી તો વાત ઠીક છે, ખેતીમાં થાય, ઉદ્યોગમાં થાય, ધર્મના નામે હિંસા કરો છો. મહાવીર સ્વામીએ તે વખતે યજ્ઞ આગળ થતું હતું, મહાવીર સ્વામી ગૌતમ બુદ્ધે પડકાર કર્યો અને તે તો બંધ થઈ ગયા, પણ હજુ પાછા યજ્ઞ ચાલુ છે. પશુ નથી હોમાતા, પણ અનાજ હોમાય, ઘી હોમાય, નારિયેળ હોમાય.
અને ભૂરાકોર હોમાય. ભૂરાકોર એટલે માણસનું માથું, માણસ પાડો, અને નારી એટલે માણસનું માથું. નારી શું ચોટી તો નાક માથું દેખાય છે. નારીઓ રોમ એટલે માણસ હોમ્યા બરાબર છે. અને ભલે અત્યારે પાડા નથી હોમતા, પણ મંત્રો તો એના છે, પાડા સ્વાહા. આ દેશકાળને કારણે હોમાય નહીં, પણ મંત્રો તેના છે, ભાવના તેની તે છે. મેં પૂછેલું બોમનને, પણ યજ્ઞ થવા જોઈએ ને, એટલે પેલા પશુ હોમન બેઠા અમે આવ પૂરા કોનું બધું હોમીએ છીએ, થવા જોઈએ કે તમે ભૂરાકોર હોમો તો પણ પાડો મારેલું પાપ છે. ભાવ નાખ્યું આ દેશકાળમાં તે નવો માં એટલે પણ તમે ચાલતો રાખ્યું. કોઈ પણ પ્રાણીને મારીને જીવવું એના જે હલકટ કયું છે ત્યાં તું જ મૈદાન કોકને મારીને પણ જીવવું. ભગવાન મહાવીરનો માર્ગ શું છે? જીવો ને જીવાડો. અનંતકાળ પક્ષથી બહુ કરી આપણે વિરક્ત જ છીએ. અનંતકાળ એટલે કંદમૂળ લીલોતરી આપણે ખાતા નથી, બહુ પ્રભાવ દેખે છે આપણે પૂછ. અનંતકાય અભક્ષથી બહુ કરી આપણે વિરક્ત જ છીએ. આ કાળે એ સગરો પુણ્ય પ્રતાપ સિદ્ધાર્થ ઉપરના પુત્ર મહાવીરના કહેલા પરમ તત્વબોધના યોગ બળથી છે. ભગવાને આ બોધ આપેલો કે હજુ પણ જૈનો ઘણા પાડે છે. રાત્રે ખાય નહીં, કંદમૂળ ખાય નહીં, લીલોતરી ખાય નહીં, ખાતું પાણી પીવે નહીં. મનુષ્યો રીતિ પામે છે, પૈસા મળે, પુણ્ય મળે. સુંદર સ્ત્રી પામે છે, ઋણાન બંધે. આજ્ઞાંકિત પુત્ર પામે છે, બહોળો કુટુંબ પરિવાર પામે છે, માન પ્રતિષ્ઠા તેમજ અધિકાર પામે છે. અને તે પામમાં કંઈ દુર્લભ નથી. લક્ષ્મી અધિકાર પૈસો મેળવવામાં કઈ મોટે નથી. મનતા ક્યાં છે? આત્મા જ કર્યો. લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું તે તો કહો.
અધિકાર.
વધવાપણો સંસારનો ન લઈને આવી દો કમાયા. જે મનુભવથી પરમાત્મા થવા એ ભવથી અધોગતિ નાખ્યો. આ મનુભવ ડૂબવા માટે તરવા માટે છે. જીવડો મારવો, મારો ને જીવો બસ. તારે જીવ અને જીવવું મરવાનો જ, પણ આપણે ભવ કેમ કરે મારવાના? આપણે તો એટલા સાવધ રહેવું, કોઈ જીવને મારવો નથી. અને કદાચ અટપટાર મરી જાય તો પણ આપણને અફસોસ, અરે રે હું બે ધ્યાન રહ્યો બિચારો જીવ મરી ગયો. રસ્તે જતા હોઈએ એમ દેડકો હોય, આપણે બચાવવા દે પગ આવી ગયો તો આપણને એમ થાય બેભાન રહ્યો બિચારો જીવ મરી ગયો. બીજો કે મોં મર્યો, મોં મર્યો કે ને નહીં બટાય તો પાપ તો ના ગયું, કેમ એને ઈચ્છા પાપની છે. મોં મર્યો, મારો તો નહીં જ, પણ ભાવ પણ ના કરો. શું લઈ જવાના છો? પાપનું પોટલું બાંધી દેશું, અહીંનું અહીં પડ્યું રહેશે. ખાવા નથી મળતું, કોને નથી મળતું? કદાચ જેને નથી મળતું કદાચ એવું કરે ધંધો, પણ આપણે શું કરીએ? આજે પાટીદાર વાણિયા છોકરા મરઘા કુકડાનો ફાર્મ મચ્છરદો કરે છે, બસ પૈસા, બસ મોજ. સરકાર લલચાવે છે, સબસિડી આપે છે. અને તે પામવા કઈ દુર્લભ નથી, પરંતુ ખરું ધર્મ તત્વ તેની શ્રદ્ધા ને તેનો થોડો પણ પામવામાં દુર્લભ છે. ધર્મ પામવો દુર્લભ છે. કેટલું ભાગ હોય મનુભવ મળે, અને મનુભવ મળ્યા પછી કેટલું ભાગ હોય તો સાતો ધર્મ મળે. અહો પુણ્ય જાગ્યા વીરનો માર્ગ મળ્યો. ખરું ધર્મ તત્વ તેની શ્રદ્ધા કે તેનો થોડા ઉત્પન્ન પાપો મહાદુર્લભ છે. એ સિદ્ધિ ઇત્યાદિ રીતિ ઇત્યાદિ અવિવેકથી પાપનું કારણ થઈ અનંત દુઃખમાં લઈ જાય છે. વૃદ્ધિ મળી.
વિવેક ના હોય તો એ જ પૈસાથી તમે વિષય ભોગવો, મોજ કરો, દારૂ પીઓ, લડો ઝઘડો, એ તમને ક્યાં લઈ જાય? નરકે. આ કે નરકે દેખાતી તને નથી દેખાતી, પણ છે જ. તું ન માનું માટે ના થાય નહીં. આપણે ઝેર અમૃત માનીએ તો પી જઈએ. ઝેર ઝેર ઉપર પરિણમે. હું નતો જાણતો, રસ્તે જતો કોઈને ખૂન કરીએ અને પોલીસે પકડ્યો, હું નતો જાણતો, પણ છોડે. તમે ના માનો માટે નહીં એમ નહીં, પણ તો મળવાનું જ. આ ટૂંકી જિંદગી થોડા વર્ષોની, એટલું જીવવા માટે પાપ શું કરવું? પાપ કોણ કરે વધારે કહું? પેટ નહીં, પટારું. પેટ આટલું જોઈએ, પટારો ભરવા તો પટારે ચલાઈ ગયા, બેંકમાં જગા નથી. એટલે આ તો જરા ચૂકા પાપ કરો છો. તમને જોગ આપ્યો ભગવાને કે તમારે ખાવાની ચિંતા ને તને આપ્યું ખાવું, એટલે ભગવાન ભજન કર્યું. જે નથી તો બિચારો ટીચા આખો દાડો આટલું બધું ખાવાનું મળે છે તો એટલો પાપ કરો છો. અને એટલું જ નહીં, જે છે એનો સદુપયોગ કરો, નહીં તો આ લક્ષ્મી તમને અધોગ નરકે લઈ જશે. મળી જતા વાપરો. પાણી તો વહેતા ભલા, પડે પડે ગંદા. બોધી લક્ષ્મી ક્યાં કામ કે નરક તરફ લે જાય. ભેગી ન કરીએ ઉત્તમ છે, અને થઈ ગઈ તો સન્માર્ગે વાપરો. જો ભેગી થશે તો બંધિયા પાણી પોરા પડે. આ તો જ્ઞાની કહી લેવા અમે કહીએ છીએ, બાકી ક્યાં કહીએ. સારામાં સારું એ છે કે પાપને પેદા જ ના કરો. પપ્પા પાપ ન કીજીએ ઉનકે સોવા, આજ ખરડીને ધોવા, નકર તો ખરડવાના જ ખોટા. હું પૈસા પેદા કરી પાછું દેરાસર બંધાય છે. રેવા દે, પાપ શું કરે? એક બાજુ હિંસક મિલ ચાલે, બીજી બાજુ દેરાસર થાય. તો તને કોણે ઊંચો બોલતો હતો? પાપ કરવા બેઠો છું.
મન નિર્દય છે, તે આ એને ખ્યાલ આવતો નથી, પેલી પ્રતિષ્ઠા દેખાય છે. મારો કેટલો મોટો, મારું નામ આવ્યું, નામ તારું નહીં રે, અને નામને માટે આ પાપ તારે ભોગવવું પડશે. રીતિ ઇત્યાદિ અવિવેકથી પાપનું કારણ થઈ અનંત દુઃખમાં લઈ જાય છે. પરંતુ આ થોડી શ્રદ્ધા ભાવના પણ ઉત્તમ પદવીએ પહોંચાડે છે. સાચી શ્રદ્ધા હોય સારી. આમ દયાનો સત્પરિણામ છે. આપણે ધર્મયુક્ત કુળમાં જન્મ પામ્યા છીએ. વાણિયાને ઘેર, જૈનને ઘેર, મૂળ તો સંસ્કાર સારા છે, અને તોય આપણે નહીં કરતા ક્યારે? બાબરા અને પીના તો કહેનાર નથી, અને વારસામાં નથી મળ્યું એને. આવું તો વારસામાં થઈને ધન મળ્યો છે, કહેનારે મળ્યા તો હકડા નથી રહેતા. ઉત્તમ કુળમાં જન્મ પામ્યા છીએ તો હવે જેમ બને તેમ વિમળ દયામય. વિમળ દયા એટલે ખરેખરી, કહેવાતી નહીં, શેરભેર નહીં. કેટલી દયા હોય એની પાછું પાછું પાપ જ હોય. ઉપરથી દયા નહીં. કોક માછીમાર ભૂખે મરતો હોય એટલે શું કે પણ ઝાડ નથી, શું કરું, ભૂખે મરું. એને મોઠના પકડે ઝાડ આપી, સુખી થયો ને, રોટલા ખાતો થયો, નોખ્યો ધકેલો નરકમાં. દયા પણ વિવેક જોઈએ. કોઈ દારૂ કગરે નથી રહેવાતું, દારૂ વગર પાવને પીવે આનંદ થયો ને, એને હું તો તમે નરકમાં ધકેલ્યો. વિવેક જોઈએ. કેટલા દયાના નામે પાપ કરે છે, સમજતા નથી. સમૂહ લગ્ન ચાલે, કરોડો બધા રૂપિયા નાખી દે, પણ મેં ધર્મ કર્યો. શોનો ધર્મ? મોધીને ધકેલી બધા નરકે. દયામાં પણ વિવેક જોઈએ. કેવી દયા?
એ પાડી કુવા કોઠે પેલા પાણી નાના નાના ખબોચા પડ્યા, આપડે પાણી પીવા હારો દરેક પાણી હોય. ડોશીને દયા આવી, તો બિચારી પાણી પાણી હોદે છે, પણ આ દરેક શું કોમ ધકેલી હોય એટલે પી આવની વાત. દયા કહેવાય. દયામાં વિવેક જોઈએ. ખૂબ દારૂડિયો તમને કરગરે દારૂ પાવ, એને કેટલો આનંદ થયો, આનંદ થયો. એની ખોટી વૃત્તિ પોષી. સર્વજીવની રક્ષા કરવી, બીજાને પણ એવો જ યુક્તિ પ્રતિબોધ આપવો તો કોઈ જીવને મરાય નહીં. એમ સર્વજીવની રક્ષા કરવા માટે એક બોધદાયક ઉત્તમ યુક્તિ બુદ્ધિશાળી અભય કુમારે કરી હતી. આવતા પાઠમાં હું કહું છું, આવતા પાઠમાં આવશે. તેમાં તત્વબોધને માટે યૌતિક ન્યાયથી અનાર્ય જેવા ધર્મત્વાદીઓને શિક્ષા આપવાનો વખત મળે. આપણે અનાર્ય જેવાને પણ આપણે સાથે દયાને રસ્તે પાડીએ.
સુખ.